EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના પહાડ પીએચસીના કુંમપુર સબસેન્ટર ખાતે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી મુનીયા સાહેબના માર્ગદર્શન હેઠળ RKSK programme અંતર્ગત પિયર એજ્યુકેટર તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મેડિકલ ઓફિસર અને એડોલેસન્ટ કાઉન્સિલર દ્વારા તાલીમ આપવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના પહાડ પીએચસીના કુંમપુર સેન્ટર ખાતે તાલીમમાં RKSK programme શું છે, તેનો ઉદ્દેશ શું છે તે વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. RKSK પ્રોગ્રામમાં એજ્યુકેટર શું છે, તેનું મહત્વ શું છે તેની સમજ આપવામાં આવી. પિયર એજ્યુકેટરની ભૂમિકા શું છે તે વિશે ચર્ચા કરવામાં આવી. પોતાના ફળિયામાં રહેલ કિશોર કિશોરીઓ પાસેથી પિયર એજ્યુકેટર તેમની માહિતી કેવી રીતે મેળવે તે વિશે કોમ્યુનિકેશન સ્કિલ શીખવાડવામાં આવી. કિશોર કિશોરીઓમાં થતા ફેરફારો વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. પ્રજનન તંત્ર વિશે સમજ આપવામાં આવી. સ્વચ્છતા વિશે સમજ આપવામાં આવી. ચેપી રોગો અને બિનચેપી રોગો વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને લગ્ન પહેલા કુંડળી નહીં પણ સિકલ સેલનો રિપોર્ટ કરાવો, આ રોગ વારસાગત હોય તેવું જણાવ્યું હતું. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સીંગવડ.